હાલમાં જ મિત્રો, પરિવહન વિભાગ દ્વારા આવો મેસેજ મોકલવામાં આવેલો હતો. જો તમને આ મેસેજ મળ્યો હોય અથવા ન મળ્યો હોય તો પણ તમારે લાયસન્સમાં મોબાઈલ નંબર અપડેટ કરવો જરૂરી છે. તો મિત્રો, ઝડપથી આપણે કઈ રીતના મોબાઈલ નંબર અપડેટ કરવો એ તમને જણાવી દઉં. સૌપ્રથમ મિત્રો, તમારે ગૂગલમાં પરિવહન સેવા એવું તમારે ટાઈપ કરી લેવાનું છે. મિત્રો, ફર્સ્ટ લિંક આવે છે એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. જેવું જ આપણે એની ઉપર ક્લિક કરશું એટલે સામે જ તમને જો આવો પોપઅપ જોવા મળશે. જો આપના મોબાઈલ નંબર અપડેટ કરાવો, હિન્દી અથવા ઇંગ્લિશમાં તમને આવી રીતનો પોપઅપ જોવા મળશે. હવે તમારે આરસી બુકમાં પણ મોબાઈલ નંબર અપડેટ કરવાનો રહેશે અને તમારું ડ્રાઇવિંગ લાઇસન્સ છે તેની સાથે પણ તમારે મોબાઈલ નંબર અપડેટ કરવાનો રહેશે. તો ફર્સ્ટ જો અહીંયા વાહન લખેલું છે, એની નીચે લિંક આપેલી છે, ત્યાંથી તમે આરસી બુકનો મોબાઈલ નંબર અપડેટ કરી શકો છો અને સારથી લખેલું છે તેની નીચે લિંક આપેલી છે, ત્યાંથી આપણે ડ્રાઇવિંગ લાઇસન્સનો મોબાઈલ નંબર અપડેટ કરી શકીએ છીએ. તો આપણે તેની ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે જેવું જ એની ઉપર ક્લિક કરશો એટલે તમને જો અહીંયા તમારો ડ્રાઇવિંગ લાયસન્સ નંબર એન્ટર કરવાનો છે. ત્યારબાદ તમારે બર્થ ડેટ એન્ટર કરવાની છે. અહીંથી જો તમારે સિલેક્ટ સ્ટેટ લખેલું છે ત્યાં આપણે ક્લિક કરશો એટલે ત્યાંથી તમારે સ્ટેટ સિલેક્ટ કરી લેવાનું છે. આપણે ગુજરાત સિલેક્ટ કરી લઈએ. ત્યારબાદ તમારે જે કેપ્ચા એન્ટર કરવાનો છે, જ્યાં કેપ્ચા જોવા મળે છે, ત્યારબાદ સબમિટ પર તમારે ક્લિક કરી દેવાનું છે. તો મિત્રો, આપણે જેવું જ સબમિટ પર ક્લિક કરશું એટલે જો અહીંયા તમને આધાર નંબર અને વર્ચ્યુઅલ આઈડી એવી રીતના જોવા મળશે. તમારે તમારો આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો છે અહીંયા અને જનરેટ ઓટીપી પર તમારે ક્લિક કરી દેવાનું છે. આધાર સાથે જે લિંક હશે મોબાઈલ નંબર, એની ઉપર તમારે ઓટીપી મોકલવામાં આવશે. એ તમારે જો અહીં નીચે એન્ટર ઓટીપી લખ્યું છે ત્યાં તમારે એન્ટર કરી દેવાનો છે. તો આપણે ફટાફટ ઓટીપી એન્ટર કરી અને ત્યારબાદ નીચે સ્ક્રોલ કરશો એટલે જો અહીં ટીક બોક્સ આપેલા છે ત્રણ, ત્યાં તમારે ત્રણ વાર ટીક કરી અને ઓથેન્ટિકેટ લખેલું છે એની ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે તમારા લાયસન્સમાં જે તમારી ડિટેલ છે સંપૂર્ણ એ તમને અહીં જોવા મળશે, તમારું સરનામું. તો આપણે નીચે પ્રોસેસ લખેલું છે એની ઉપર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, તમને જો અહીંયા તમારો એક્ઝિસ્ટિંગ મોબાઈલ નંબર એવું જોવા મળશે. અહીંયા મોબાઈલ નંબર હોય કે ન હોય તમારે પ્રોસેસ પર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ નવો મોબાઈલ નંબર જે તમે હાલમાં વાપરો છો એ બંને વખત અહીં એન્ટર કરી દેવાનો છે. ત્યારબાદ તમારે પ્રોસેસ પર ક્લિક કરી દેવાનું છે. નવો મોબાઈલ નંબર કોઈ પણ તમે એડ કરી શકો છો. મોબાઈલ નંબર એન્ટર કરીને સબમિટ પર ક્લિક કરશો એટલે જો અહીંયા ઓટીપી મોકલવામાં આવશે. એ મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવ્યો છે, એ એન્ટર કરી અને ત્યારબાદ વેરીફાઈ ઓટીપી પર તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ નેક્સ્ટ તમારે અહીં જો પ્રોસેસ લખેલું છે એની ઉપર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, જો અહીં "Successfully update your licence number" એ તમને જોવા મળશે. ત્યારબાદ જો આપણું સક્સેસફુલી મોબાઈલ નંબર એમાં અપડેટ થઈ ગયો છે એવું તમને જોવા મળશે. તો વિડીયોને લાઇક કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.